નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના જીરુના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. એ પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં મળતા રહે. તો આજના જીરુના બજાર ભાવ જાણીએ. વિરમગામ 3400થી 4300, ભચાઉ 3700થી 4570, ભચાઉ 3000થી 4760, રાજકોટ 3925થી 4760, વિસાવદર 3525થી 3871, જેતપુર 4000થી 4791, ધ્રોલ 3500થી 4680, રાપર 3201થી 4651, વાંકાનેર 3600થી 4620, પાટડી 3870થી 4661, મોરબી 4150થી 4620, ભાવનગર 2880થી 4286, હળવદ 4201થી 4751, પોરબંદર 3550થી 4625, જુનાગઢ 4400થી 4850, બાબરા 3950થી 4950, જસદણ 4000થી 4600, અંજાર 2500થી 4600, ખાંભા 4026થી 4175, જામનગર 4000થી 4595, હારીજ 4000થી 4650, દિયોદર 2500થી 4750, અમરેલી 3700થી 4940, ગોંડલ 3401થી 5026, થરા 3830થી 4910, પાંથાવાડા 3500થી 4220, થરાદ 3900થી 4900, ડીસા 4170થી 4352, પાટણ 3750થી 4560, કાલાવડ 4480થી 4660, વારાહી 4100થી 4801, સમી 3800થી 4600, ભુજ 4000થી 4295, ધાંગધ્રા 4200થી 4740, ધાનેરા 3800થી 4600, લાખણી 4200થી 4200, સાણંદ 3700થી 3700, બહુચરાજી 3225થી 4200, માંડલ 3251થી 4751, બોટાદ 3750થી 4740, ઊંઝા 3825થી 6760, ભાભર 3700થી 5211, ભીલડી 4151થી 4400, નેનાવા 4000થી 4800, રાધનપુર 3300થી 5000, જામખંભાળિયા 4000થી 4550, કડી 3301થી 4526. આ હતા આજના જીરુના બજાર ભાવ. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.